Hello hello hello. આ બધું તૈયાર થઈ ગયું છે અને કલાકાર ચેટલે ફોન કરવો પડશે. હેલો, ચેટલે? હા, હારું, ના કમાઈ ગયા. હારું, હા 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 હા. હવે કલાકાર આવે એટલે પછી વાત આપણે.
એટલી પેલા પેલા કલાકાર આવે જો કે જે વજાડવાળો પેલો વગાડો કલાકાર આવે.
આઈ ગયો, આઈ ગયો.
પબ્લિક વધારે આ થાય એ એ. કે હમરે ઇજ્જત કઢાવશે કોકની. આ પબ્લિક ખૂબ. હેલો હેલો હેલો,
હાથ કર, હાથ કર, હાથ કર, પબ્લિક કેટલી હે?
અરે છોકરા, એન્ટ્રી બંધ કર, હેડ.
બસ બસ, વધારે ના.
હવે ગાવાનું બરાબર છે ને બધું?
હેલો હેલો, હા તો
તારી પહેલાથી જ ડખો થાય હે.
જોઈ ના જાય લોકો, જોઈ ના જાય લોકો, જોઈ.
એટલે તો લોકો ચો પાડે આપણને. એ તો આપણે ગાવાનું એને થોડી ગાવાનું વાત કરી. રેડી રેડી, હેડો બધા ભાઈ બંધો બેસી જાઓ. હા, મારું બધા ભાઈઓ બંધોને મારા Live પ્રોગ્રામમાં સ્વાગત છે અને મારા રત્નાભાઈને હું બોલાવવા માંગુ છું, આવી જાઓ. આ છે રત્નાભાઈ, એને ડાયરો રાખેલો છે આપણે, એના માટે હવે મારે ગાવાનું થાય એટલે પગાર સારું વગાડ. અલ્યા હે પરણે પરણે પેલી રાતડીએ, અલ્યા હે પરણે પરણે પેલી રાતડીએ, વેચડે માર્યો ડંખ ધણી મારો જાગતો નથી. અલ્યા હે વેચડે માર્યો ડંખ ધણી મારો જાગતો નથી. અલ્યા હે ઢચડે પરીને ધોતિયો પાડ્યો. અલ્યા હે ઢચડે પડીને ધોતિયો પાડ્યો, નકલ્યો હે ગોજેઠ મન મારા મન તો નથી.
વાહ વાહ કલાકાર વાહ.
લીલી પીળી વરિયાળીનું ફૂમદું સરી ફૂમતું ઝોલા ખાય છે. કે તારી લીલી પીળી વરિયાળીનું ફૂમતું રે, સરી ફૂમતું ઝોલા ખાય છે. હે તારા ખેતર વચ્ચે હોગલો રે, એની કેરીઓ ઝોલા ખાય છે.
વાહ વાહ વાહ.
હાય લીલી પીળી લીલી પીળી વરિયાળીનું ફૂમતું રે, સરી ફૂમતું ઝોલા ખાય છે. હવે તમે સ્ટેજથી થોડા છેટા છેટા જતા રહો, મને ગાવામાં થોડી દિક્કત થાય છે. હવે હું રિમિક્સ ગીતો ગાવાનો છું ને બે વખત માટે. ગાડી હવે રતનપુર બોર્ડર જવાની, એમ્પિયર ને
જાની રે જાની બેવફા સનમ તારી બહુ મહેરબાની.
હાથમાં છે પિચકીને આંખોમાં પાણી, બેવફા સનમ તારી બહુ મહેરબાની.
હે તારી બહુ મહેરબાની.
જાણી રે જાણી મેં તો રે જાણી મેં તો જાણી રે જાણી. અરે લો તમારે કટ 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 કટ. હું મારા કાળુભાઈ દોસ્તારને બોલાવવા માંગુ છું, એ મારા ખાસ જીગરી છે અને એ સ્ટેજ ઉપર પધારે.
હેલો. પરદેશી પરદેશી જાના નહીં મુઝે છોડ કે, મુઝે છોડ કે પરદેશી મેરે યારા વાદા નિભાના ભૂલ ન જાના, પરદેશી પરદેશી જાના નહીં છોડ કે મુઝે છોડ કે.
પરદેશી જાના નહીં મુઝે છોડ કે, મુઝે છોડ કે, દેશી મેરે યારા વાદા નિભાના કહીં ભૂલ ન જાના, પરદેશી પરદેશી જાના નહીં મુઝે છોડ કે, મુઝે છોડ કે. કોઈની ફરમાઈશ પટી ગઈ. હવે મારા બીજા ભાઈ મિત્રને બોલાવવા માંગુ છું, એનું નામ છે પોપટભાઈ.
હવે ચાલુ રાખો, આપણે વગાડવાની હાથે હાથે જવાનું છે.
પોપટભાઈ આવો.
ચાલુ રાખો.
ના, સ્ટેજ ઉપર આવી જાઓ ને એટલે વગાડવામાં થોડું તકલીફ રહેશે. આવી જાઓ.
ના ના, હવે ચાલુ જ. આ માઇક
હેડો તે લગાવી
લગાવી દે,
ગીત લગાવી દો
ફટાફટ લગાડો ને ભાઈ.
ક્યાં ગોમના સુગુરી ક્યાં કદી પોતાના રે ગોરા ગાલે કાળો તલ, હું તો હારી બેઠો ત
હારી બેઠો તલ, કાળા કાળા ચશ્મા કાળો તલ, હું તો હારી બેઠો તલ.
ચશ્મા કાળો તલ, હું તો હારી બેઠો તલ.
पहले पहले प्यार की पहली मुलाकात याद रहेगी।
ભાઈ કલાકાર, થોડું ગીત બદલાવો યાર, આવડે એવું ગાવો બધાને. ચાલ રાખો.
मुन्नी बदनाम हुआ डार्लिंग तेरे लिए, बदनाम हुआ डार्लिंग तेरे लिए।
મને બદનામ ડાર્લિંગ તેરે લે.
મારા રત્નાજી નો બર્થડે બજાર વચ્ચે રાખો કે રત્નાભાઈ નો બર્થડે, મારા
લે લોચા મારે.
એ એ, બંધ કરો, બંધ કરો, નીકળી જાય છે, નીકળી જા, નીકળી જા.
રત્નાજી નો birthday. સોરી સોરી, બર્થડે પાર્ટી સમજ કર ગાલી.
આવા ગીત હોય આખો દાડો?
અરે બર્થડે પાર્ટી સમજ કે ગાલી. હવે મારા તરફથી કોઈ ગલતી ના થાય અને સારી રીતે ગાઈશ. કુદરત તારા ખજાને ખોટ શું પડી.
આખો દાડો તમે ગીત વગાડો છો.